ભંડારિયા બહુચરાજી મંદિરે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર નવરાત્રી ઉત્સવની પરંપરા રહી છે, જે મુજબ આજે જળજીલણી અગિયારસના રોજ માણેક ચોકમાં મંડપ રોપી અને ધ્વજાનું રોહણ કરવામાં આવ્યું. તો આ સાથે જ નવરાત્રી ઉત્સવ સંદર્ભે વિવિધ વિભાગોમાં કામગીરી હાથ ધરવામાં આવી. મંડપ રોપણ પ્રસંગે નિજ મંદિરેથી વાજતે ગાજતે મુંગળ અને ઢોલનગર સાથે જ વાજતે ગાજતે માણેક ચોકમાં પહોંચી વિધિ વિધાનભેર મંડપ રોપી ધ્વજા ફરકાવી મંડપ રોપણ વિધિ સંપન્ન કરવામાં આવી હતી. અંતે ઉલ્લેખનીય છે કે ભંડારિયા મંદિર ખાતે નવરાત્રીના નવ દિવસ દરમિયાન અહીંયા માણેક ચોકમાં નવ દિવસ માતાજીના ભજન કીર્તન કરવામાં આવે છે અને ભવાઈ નાટકો ભજવવામાં આવે છે. દરેક વ્યક્તિ જમીન પર બેસી અને માણેક ચોકમાં ભજવાતા ભવાઈ નાટકોને નિહાળે છે. બગદાણાના બજરંગદાસ બાપા આ ભવાઈ નાટકો નિહાળવા માટે ભંડારિયા આવતા હતા. તો આ ભવાઈ નાટકોને લઈને દાતાના રાજવીઓ દ્વારા ભંડારિયા ગામથી આવતા યાત્રિકોનો રાજાશાહીના સમયમાં મુંડકી વેરો માફ કર્યો હોવાની વાયકા છે.
અગિયાર આસો ભાદ્રવા સુદ અગિયારસે માતાજીનું મંડપ મુહૂર્ત કર્યા બાદ અમે એટલા માટે વહેલું મુહૂર્ત કરીએ છીએ કે અમારું આયોજન બહુ ભવ્ય, મોટું અને વિશાળ હોય છે કે જે એકાદ દિવસની અંદર થઈ ન શકે. એટલે આજથી અમારી ઇત્યાદિ નાટકોથી માંડી મંડપ સેવા, શણગાર, આ તમામ વ્યવસ્થા કરવામાં અમારે વીસ દિવસે પણ ટૂંકા પડે છે. એટલે આજથી જ અમારી નવરાત્રિનો પ્રારંભ જ માના ચરણોમાં થાય છે.
આજે બહારથી જે કોઈ સેવકો બહાર ગયા હોય બધા ભેગા થઈ અને શુભ ચોકડીની અંદર મંડપ મુહૂર્ત અમે કરીએ છીએ. દરેક સેવકો અત્યારે અહીંયા હાજર છે. દરેકની રૂબરૂમાં માતાજીના મંડપનું શુભ રોપણ થયું છે. જય અંબે.